ભાવનગરમાં દબાણ હટાવવાની ઝુંબેશ યથાવત. ગંગાજળીયા તળાવ, વોરા બજાર સહિત વિસ્તારોમાંથી ૨૩ લારીઓ જપ્ત. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં અસ્થાયી દબાણો દૂર કરવાની ઝુંબેશ સતત ચાલુ રાખવામાં આવી છે. ઝુંબેશના ભાગરૂપે આજે વિવિધ વિસ્તારોમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકાની ટીમે ગંગાજળીયા તળાવ પાસેથી અસ્થાયી દબાણો દૂર કરી ત્રણ લારીઓ જપ્ત કરી હતી, જ્યારે વોરા બજાર વિસ્તારમાંથી અસ્થાયી દબાણો હટાવી સામાન સહિત કુલ ૧૦ લારીઓ જપ્ત કરવામાં આવી હતી. આ ઉપરાંત પાંચ કેરેટ, એક મંજૂરી વગરનું બોર્ડ, એક છત્રી તેમજ અન્ય છૂટક સામાન પણ જપ્ત કરાયો હતો. તે ઉપરાંત વડવા વોશિંગ ઘાટ, મોચી બજાર અને સનાતન સ્કૂલ નજીકથી અસ્થાયી દબાણો દૂર કરી પાંચ લારીઓ, એક કાઉન્ટર, એક ગેસની બોટલ તથા એક ચૂલો જપ્ત કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું હતું કે શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રહે તેમજ જાહેર રસ્તા અને સ્થળો પરથી દબાણ દૂર કરવા માટે આવી કાર્યવાહી આગળ પણ યથાવત રાખવામાં આવશે.
મૂકવા કેરેટમાં ભર. ના ભરાય.
જગ્યા સરકારી રોકવાની.
ભર, કેરેટમાં ભર. ભર લે, ભરાઈ લે હાલ. કોના માથા ફોડવા આટલું રાખ્યા છે?
પાણી બધા પાડે છે.
તમે ઘડીએ ઘડીએ આવશું. હા, ઈ આજે જ આવ્યો ને આજે ઝપટી સીડો. આજે આવ્યો, ઈ જ ફોન આવ્યો એને આવ્યો.
હા, પણ બે હોય, તમે આ મૂકી દો તો.
અહીંયા ઉભા રહ્યો, હું ચડાવું.